જૂની અદાવતમાં પોતાના સ્વરક્ષણ માટે દેશી હાથ બનાવટની પિસ્તોલ સાથે ફરતો આરોપી કોઈ ગંભીર ગુનો આચરે તે પહેલા સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ નાનપુરા ડક્કા ઓવારા જવાના રોડ ઉપર ગુજરાત મેરીટાઈમ બોર્ડની બિલ્ડિંગના કમ્પાઉન્ડ દિવાલ પાસેથી ઝડપી પાડ્યો છે. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે નાનપુરા ડક્કા ઓવારા જવાના રોડ ઉપર ગુજરાત મેરીટાઈમ બોર્ડની બિલ્ડિંગના કમ્પાઉન્ડ દિવાલ પાસે જાહેર રોડ ઉપર એક યુવક દેશી હાથ બનાવટની પિસ્તોલ સાથે ફરી રહ્યો છે. આ હકીકતના આધારે ડીસીબી વોચ ગોઠવી મક્કાઈ પુલ શૌચાલયની પાછળ ડક્કા ઓવારા જવાના રોડ ઉપર ગુજરાત મેરીટાઈમ બોર્ડની બિલ્ડિંગના કમ્પાઉન્ડ દિવાલ પાસે જાહેર રોડ ઉપરથી મનહરકુમાર પરસોત્તમભાઈ સોલંકીને એક દેશી હાથ બનાવટની પિસ્તોલ તથા જીવતા કારતૂસ નંગ બે મળી કુલ રૂપિયા ત્રીસ હજાર બસોની મત્તા સાથે ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પૂછપરછ કરતા મનહરકુમાર સોલંકી તેના મિત્રો સાથે મારામારીના ગુનામાં સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં પકડાયો હતો, જેથી જૂની અદાવત ચાલતી હોય મધ્યપ્રદેશના ખંડવા ખાતેથી રાજેશ નામના યુવક પાસેથી દેશી હાથ બનાવટની પિસ્તલ તથા બે જીવતા કારતૂસ ખરીદ કરી પોતાની પાસે રાખી સુરતમાં ફરતો હતો. આમ મનહર કોઈ ગંભીર ગુનો આચરે તે પહેલા ડીસીબીએ ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ક્રાઇમ બ્રાન્ચના police inspector S N Parmar અને ટીમને એક બાતમી મળી હતી કે મકાઈ પુલના ડબકાઓવાળા પાછળ ગુજરાત મેરીટાઈમ ટાઈમની બિલ્ડિંગના કમ્પાઉન્ડ પાસેથી એક ઇસમ વેપન સાથે નીકળવાનો છે. આ બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે એક મનહર પરસોત્તમભાઈ સોલંકીને પકડી પાડ્યો હતો અને એના કબજામાંથી એક કન્ટ્રીમેડ પિસ્ટલ અને બે રાઉન્ડ મળી આવ્યા હતા. આ પિસ્ટલ છે એણે ત્રીસ હજાર રૂપિયામાં ત્યાંથી મધ્યપ્રદેશ ખંડવાથી ખરીદી હતી અને રાઉન્ડ બંને સાથે લઈ ત્રીસ હજાર બસોનો મુદ્દામાલ કબજે લીધો હતો. મનહરને આની પહેલાં પણ ત્યાં સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં એના વિરુદ્ધ મારામારીનો ગુનો દાખલ થયેલો છે ત્રણસો છવ્વીસનો, એ એરેસ્ટ થયેલો છે, ચોવીસ દિવસ જેલમાં રહ્યો હતો. આ બનાવના અનુસંધાન અનુસંધાને એ પોતાની પાસે વેપન રાખતો હતો કે સામેવાળા ફરીથી એના ઉપર એસોલ્ટ કરશે, એના એ આધારે પોતાની પાસે વેપન રાખીને ફરતો હતો, એટલે ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને વેપન સાથે પકડી પાડ્યો છે.